રમેશભાઈ, શું કહેશો, જે રીતે આ વિદ્યાર્થીઓ અત્યારે જ્યારે સવારથી અહીં આવીને બેઠા છે, એમને જ્યાં ન્યાય નથી મળ્યો, શું કહેવું?
જેટકો દ્વારા આસિસ્ટન્ટ જે હેલ્પરની એક્ઝામ જે છે એ અમદાવાદ ખાતે લેવામાં આવી હતી. એમાં ત્રણ ઝોન પાડવામાં આવ્યા હતા. એક છે રાજકોટ, ભરૂચ અને મહેસાણા. પરંતુ પરિસ્થિતિ એવી થઈ કે ત્રણે ત્રણ ઝોનના ઉમેદવારો એક જ જગ્યાએ એક જ પેપર આપ્યું, પરંતુ આ સરકારની બેવડી નીતિના કારણે આજે મહેસાણાના જે ઉમેદવારો છે એને રોજ આજે એને નોકરીથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. કારણ કે તમે જુઓ કે 39 માર્ક અને 40 માર્કમાં રાજકોટ અને ભરૂચમાં હોય તો એ ઉમેદવારની પસંદગી કરવામાં આવી, પરંતુ 60 માર્ક્સ લાવ્યો તેમ છતાં પણ એ મહેસાણાના ઉમેદવારો તો મેરિટની અંદર એને કાઢી નાખવામાં આવ્યું છે. ત્યારે આ ઝોન વાઇઝ મેરિટ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને અમારી એક જ માંગ છે કે આગામી દિવસોમાં પણ જ્યારે પણ આવી પરીક્ષા લેવામાં આવે ત્યારે એ મેરિટ જે છે એ જનરલ મેરિટ થવું જોઈએ. ઝોન વાઇઝ મેરિટના કારણે આ યુવાનોનો અન્યાય થઈ રહ્યો છે.
જે રીતે વિદ્યાર્થીઓ સવારથી ભૂખ્યા હતા, તમને આજે ખ્યાલ આવ્યો, અત્યારનું તો ભોજન તમે પૂરું પાડેલું છે, હવે સાંજની શું વ્યવસ્થામાં શું કહેશો?
તમે જુઓ કે આ મહેસાણાથી પણ દૂર દૂરથી, એટલે લગભગ 300 300 400 400 કિલોમીટર દૂરથી એ લોકો મુસાફરી કરીને અહીં આવ્યા છે. રાતે 12 12 વાગ્યાથી નીકળ્યા છે. સ્વાભાવિક છે કે એ લોકોને ભૂખ લાગી હશે, પરંતુ આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે. ચોથા વર્ગના કર્મચારી એ એવા વર્ગના હોય છે કે જે ગરીબ અને મધ્યમ વર્ગના હોય છે. એટલે સ્વાભાવિક છે કે મને થયું કે ના, આજે મારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જન સેવા એ જ પ્રભુ સેવાના નામે આજે અમે એ લોકોને અત્યારે ભોજન પીરસ્યું છે અને જો આ આંદોલન લાંબુ ચાલશે તો એ પણ અમારી તૈયારી રહેશે.
શું કહેશો તમે, એમના હિતમાં શું એમના નિર્ણય મળશે કે એમને શું કહેવું?
અમારી માંગ છે કે સેન્ટ્રલ મેરિટ તૈયાર થવું જોઈએ. સેન્ટ્રલ મેરિટ તૈયાર થાય તો જ આ ઉમેદવારોને ફાયદો થાય. એક બાજુ આપણે સિવિલ કોડની વાતો કરીએ છીએ કે આખા દેશની અંદર સમાન કાયદાની વાતો કરીએ છીએ, પણ ગુજરાતની અંદર હમણાં જ સિવિલ કોડ દાખલ થયો છે, સમાન સિવિલ કોડ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમાનતાના ધોરણ પર અસમાનતા પેદા થઈ હોય અને આ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
શું કહેશો તમે, જ્યારે અત્યારે અહીંયા બરોડા ખાતે પહોંચ્યા છો, જે વિદ્યુતની જેટકોની એક્ઝામ પાસ કરી છે અને આજે તમારે બહાર ઊભું રહેવું પડ્યું છે, શું કહેશો?
એટલે અમે જેટકોની એક્ઝામ આપેલી, એક્ઝામમાં અમારા સાથે મેરિટ બાબતે અન્યાય કરવામાં આવ્યો છે અને અંદરના અધિકારીઓ એવું કહે છે કે ભાઈ, મેરિટ ઝોન વાઇઝ બને અને એક્ઝામ આવું ગુજરાતનું પેપર સેમ લીધેલું, આખા ગુજરાતનું પેપર સેમ જ હતું અને મેરિટ આ લોકો કહે છે કે ઝોન વાઇઝ મેરિટ બને, એ બાબતે અમારે જો અન્યાય થયો છે. અને બીજા ઝોનમાં 39 માર્ક્સ નોકરી કરે છે, અમારા ઝોનમાં 60 માર્ક્સ હજુ નોકરી વગર બાકી છે. અને આ લોકોની આવી રણનીતિના કારણે આજે અમારે આ રોડ પર ખાવાનો વખત આવ્યો છે. આ તો ઠીક છે કે રામે સાહેબનો આભાર કે રામે સાહેબે અમને અમારા તમામ ઉમેદવારોને જમવા સાથે પૂરી વ્યવસ્થા આપી છે અને એમને એટલે હું કીધું કે તમારે રાત્રે રોકવા માટે ગાઈડલાઈન પર વ્યવસ્થા કરી દઈશું અને આજે બધા ઉમેદવારોને જમવાની વ્યવસ્થા અમને પૂરી પાડી છે. પરંતુ જેટકો આજે અમારી સાથે એવું વર્તન કર્યું છે કે આજે રોડ ઉપર ઉભા રહીને એમાં જમવાનો વખત આવ્યો છે, એટલે અમારે પરીક્ષા પાસ કરી નોકરી માટે આવી પરિસ્થિતિ વેઠવી પડે છે.
ઘણા બધા વિદ્યાર્થીઓ તમારી સાથે જોડાયા છે, ક્યાં ક્યાંથી લોકો આવેલા છે?
હા, બધા દૂરના લોકો છે. બે ત્રણ માણસ એક રાજસ્થાનની બોર્ડરથી આવેલા છે. એ માણસો કાલે દિવસે 12 વાગે ટ્રાવેલિંગમાં નીકળેલા અને રાત્રે 3 વાગે અહીંયા બરોડા પહોંચેલા અને 3 વાગે બરોડા બસેમાં આખી રાત આરામ કર્યો અને તે એમાં સાથે આંદોલનમાં જોડાયા છે.
તમારી શું માંગ?
અમારી માંગ એવી છે કે અમે કાયદેસર પરીક્ષા પાસ કરી છે અને જે રીતના તમે મેરિટ બનાવશો એ મેરિટ આખા ગુજરાતનું સેમ બનાવો એ અમારી માંગ છે અને આખા ગુજરાત પેપર તમે સેમ લીધું છે તો અમારી મેરિટ સેમ બનાવો એ અમારી માંગ છે.
આ આંદોલન ક્યાં સુધી ચાલશે? ક્યાં સુધી તમે આ ધારણા પર બેસો?
હવે અમારું ધારણા એવા છે કે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે શાંતિથી બેસવા માંગતા નથી. અમે આના માટે જ્યાં જવું પડશે ત્યાં બધે જશું, પણ અમારો હક અને અમારો ન્યાય લઈને રહીશું.
તમારું શું નામ?
રાજેશભાઈ શર્મા.